નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાટણમાં ગણેશ વિસર્જન કરતી વખતે મોટી દુર્ઘટના બની છે. સરસ્વતી બેરેજમાં આ દુર્ઘટના બની છે. ગણેશ વિસર્જન કરતી વખતે 7 લોકો બેરેજમાં સ્નાન કરતા હતા અને પાણીમાં ડૂબી ગયા છે. ત્યારે હાલમાં એક વ્યક્તિનું પાણીમાં ડૂબી જવાથી મોત થયું છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પાણીમાં નાહવા પડેલા 7 વ્યક્તિઓમાંથી એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે અને 3 લોકો સારવાર હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. ત્યારે હજુ પણ 3 લોકો પાણીમાં ગરકાવ હોવાની શંકાઓ છે. હાલમાં ઘટનાની જાણકારી મળતા જિલ્લાની 4 જેટલી 108ની એમ્બ્યુલન્સની ગાડીઓ અને ફાયર બ્રિગેડની ટીમો ઘટનાસ્થળે પહોંચી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે બીજી તરફ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે એસડીએમ અને મામલતદાર સહિતના અધિકારીઓનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. તમને જણાવી દઈએ કે બેરેજમાં ડૂબેલા 3 લોકોની હાલમાં ફાયર વિભાગ ટીમ દ્વારા શોધખોળ ચાલી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જે વિડીયો તમને પસંદ આવે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.